ગિરિમથક સાપુતારાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે રક્તદાન શિબિર યોજાઈ. રક્તદાન મહાદાનની ઉક્તિને સાર્થક કરતા આજરોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સાપુતારા ખાતે Shrimad Rajchandra hospital and research centre અને તેમનો સ્ટાફ સાથે સર્વજ્ઞાતિ યુવક મંડળ ગોટિયામાળના ઉપક્રમે આજરોજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન મહાદાનના સંકલ્પ સાથે આજરોજ ગણેશભાઈ, પ્રદીપભાઈ તેમજ તેમની ટીમ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સાપુતારાના ડૉક્ટર મહેશ પટેલ સાથે તેમનો સ્ટાફ હાજર રહી સેવાનું કામ કર્યું હતું. આજરોજ બ્લડ ડોનેશન કેમ્પમાં ટોટલ ઓગણસાઠ બોટલ જેટલું રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું.